તો હર હર મહાદેવ, સ્વાગત છે બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં. અને ગઈકાલ રાત્રે ભાઈ આપણે અહીંયા નાઇટ સ્ટે કરેલો અને જો બધા ભાઈઓ અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ગાડી પણ આપણી તૈયાર થાય છે. અને અહીંયાથી આપણે પહેલું સ્થળ આપણું ચારધામનું યમુનોત્રી તરફ જવાનું છે. કલાકનો આપણો અહીંયાથી રસ્તો બાકી છે હજી, અને એ રોડ રસ્તો પૂરો થાય ત્યારબાદ ગાડી પાર્ક કરીને આપણે ટ્રેકિંગ કરવાનું છે 8 કિલોમીટરનું. તો આજનો વિડીયો બધા મજા કરવાની છે ભાઈ, બધા ભાઈઓ હારે. હર હર.
'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side.
તો ભાઈ ફ્લાઇટ આપણી ઉપડી ગઈ છે અને રમણીય વાતાવરણની મજા માણતા માણતા જઈએ છીએ ભાઈ. અને સામે તમે બધું જોઈ શકો, એકદમ પહાડો ઉપર બધા મકાનો છે. આજ મજા છે ભાઈ ઉત્તરાખંડની. અને જોઈ લો અમારી બધી પાર્ટી.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
અને અત્યારમાં ભાઈ ઉગતો સૂર્ય જોવા મળ્યો છે અને વાતાવરણ ભાઈ એનું ગમે ત્યારે પલટાઈ જાય છે, ક્યારે વરસાદ આવી જાય, ક્યારે તડકો આવી જાય, ક્યારે બરફ પડવા મળે, બધું 15-15 મિનિટમાં સેટ થઈ જતું હોય છે.
Country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? Flashing red lights, driving at night, windowless ride, feeling alive. Nothing in sight, forever in flight. Follow those lines, we'll make it this time. Blurry street lights, work as a guide to memories that we're making tonight. Oh yeah, we'll make it tonight. Yeah. I'll do anything that I feel like I wanna do.
Yamunotri પહોંચવામાં છીએ ભાઈ, અને અહીંયાથી આપણો પેદલ યાત્રા ચાલુ થવાની છે ટ્રેક. અને અહીંયા તમે બરફના પહાડો પાછળ તમે જોઈ શકો, વિડીયોમાં દેખાતો નહીં પણ ત્યાંથી તમને આપણે બતાવશું નજીકથી. બાકી અહીંયા આ બધા અહીંયા કુદરતી નજારા. હા, ગાડી આપણી પાર્ક કરીને યમુનોત્રી આપણે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી ચઢાણ આપણું ચાલુ થાય છે, પણ પહેલાં એવું વિચાર્યું કે ચડતા પહેલાં સરસ મજાની નાસ્તાની દુકાન છે. અને જો અમારા બધા ભાઈઓ અહીંયા ટ્રેકિંગ આપણે ચાલુ કરવાનું છે, એટલે પહેલાં થોડુંક ભાઈ પેટ પૂજા કરી લઈએ, એટલે ઘડીક થોડોક નાસ્તો બસ્તો કરીને પછી આપણે આગળનું ટ્રેકિંગ ચાલુ કરવાનું છે, કારણ કે 8 કિલોમીટર ટ્રેકિંગ છે. તો સરસ મજાનો ભાઈ બધો નાસ્તો કરી નાખ્યો છે અને બહુ સરસ મજાનો ભાઈ નાસ્તો બનાવે છે ભાઈ. और भैया की शॉप है यहाँ पे पार्किंग के बगल में ही है एकदम। देख लो भैया को, बहुत अच्छा नाश्ता बनाता है। चाय कॉफी सब यहाँ पे पिया है हमने। और ये YAMUNOTRI DHAM में आपका स्वागत है, ऐसा बैनर लगा हुआ है आरजे राणा नाम से यहाँ पे। તો અહીંયાનો નજારો તમે જોઈ શકો છો, અહીંયા એક ચાર રસ્તા જેવું પડે છે. અહીંયાથી યમુનોત્રી માર્ગ ચાલુ થાય છે. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો બરફના પહાડો. ભાઈ આપણે લાઈફમાં ફર્સ્ટ ટાઈમ રૂબરૂ જોયું છે ભાઈ, અને આપણે એ બાજુ જ જવાનું છે. જો અમારા ભરતભાઈ થઈ ગયા છે ચાલુ, બાકી બધા ભાઈઓ આપણે આવે છે પાછળ. અને ફૂલ રસ્તામાં મજા કરતા કરતા જવાનું છે અને રસ્તામાં જેટલા સીન સિનરી બધા સારા સારા આવશે બધું તમને બતાવશું. વિડીયો થોડોક લાંબો બનશે પણ મજા આવશે. આપણે હેલ્પરમાં છે ને આજે ભાઈ ઉમંગભાઈ છે, તો બેગ બેગ બધું એને લીધું છે અને આપણે વિડીયોગ્રાફી કરવાની છે અને હેલ્પરમાં ભાઈ છે આપણે યાર.
અહીંયા સુધી કદાચ આવવું હોય ને તો બાઇક દ્વારા પણ તમને લાવે છે. અહીંયાથી પદયાત્રા ચાલુ થાય છે, અહીંયાથી આપણે ચાલીને જવાનું રહેશે. બાકી અહીંયા સુધી આવી રીતે બાઇકમાં લોકોને કદાચ બેસાડીને લાવવું હોય તો અહીંયા બાઇકમાં લાવે છે. અમારા બધા ભાઈઓ જો ચડવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી સીડી ચાલુ થાય છે અને પ્રોપર ટ્રેક રસ્તો અહીંયાથી ચાલુ થાય છે. તો આવી રીતે જોરદાર બધા નજારા છે ભાઈ. અને યમુનોત્રી ટ્રેક પર પેદલ યાત્રા ચાલુ છે આપણી. અને નીચે સરસ મજાના પાણીના ઝરણા તમે જોઈ શકો, આવી રીતે રસ્તામાં આવે છે બધું. ઉપર બરફના પહાડ છે, પાણી બધું ઓગળી ઓગળીને નીચે આવે છે. આવા બધા કુદરતી રમણીય વાતાવરણ છે. અહીંયા આવી રીતે પેદલ યાત્રા ચાલુ છે, તમે જોઈ શકો. રસ્તા વચ્ચે ભાઈ ફરી વાર આપણા બધા મિત્રો ભેગા થઈ ગયા છે અને અહીંયાથી હવે બધા એક સાથે ચાલવાનું ચાલુ કરીએ છીએ.
2 કિલોમીટર જેટલું બાકી છે હવે.
ના ના, હજી છે 3.5-4 કિલોમીટર જવું.
I'm living life like I got nothing left to prove. No end in sight, just always
અને આવું બેકગ્રાઉન્ડમાં ભાઈ સરસ મજાનું લોકેશન છે, તડકો પણ છે અને ઠંડો પવન પણ છે, એટલે ચાલવાની મજા ભાઈ આવે છે જોરદાર.
To care about what you can't afford. Memories are in what you explore. So just don't be ignored. Go ask for more, go ask for more. 'Cause I've been living life right like I could just die any minute. Going for a ride down the side.
મારા બધા ભાઈઓ ભાઈ પાછળ આવે છે ધીમે ધીમે. અને ભાઈ અહીંયાનો નજારો જુઓ તમે, આ બધા નજારા ફીલ કરવા માટે ભાઈ રૂબરૂ જવું પડે. કેમેરામાં તો બરોબર છે, પણ ભાઈ જે રિયલ તમે લાઈવ આંખે જુઓ ને એવી મજા તો ન જ આવે ભાઈ. એકદમ ઘાટી છે, તમે જોઈ શકો. અને નીચે સરસ મજાની યમુનોત્રી માતાજી વહે છે, એકદમ નેચરલ ક્લીન વોટર, ઉપર બરફ પીગળીને આવે છે. તો ભાઈ આવી કંઈક આ પહાડી છે અને સરસ મજાનું પાણી વહે છે. અને જોઈ લો આ બ્રિજ, અને આવા બ્રિજ પરથી પસાર થઈએ છીએ ભાઈ. બધા ભાઈઓ આપણે આગળ જતા રહ્યા છે, જો સામે બધા ઊભા છે આપણા ભાઈઓ બધા. અને અહીંયાના ભાઈ નજારા જોઈ લો તમે બધા, કાંઈ ઘટે નહીં હો.
PCH country limit. I don't need a guide, follow lights, take me.
હવે એમપી से ભાઈ લોગ આયા યમુનોત્રી યાત્રા કરને કે લીએ. ભાઈ બીજા બધા મેમ્બરો આપણી પાછળ રહી ગયા છે અને અમે બે લોકો અહીંયા ઘડીક વિસામો લેવા માટે બેઠા છીએ. બેકગ્રાઉન્ડ તમે આખું જોઈ શકો. અને અહીંયાથી બસ હવે થોડુંક નજીક જ છે, 1 થી 1.5 કિલોમીટર જેવી ટ્રીપ બાકી છે. ઘડીક વિસામો લઈને નીકળીએ આપણી આગળની ટ્રીપ ઉપર.
I wanna visit, are you alive? Or just breathing? 'Cause I've been
તો બધા ભાઈઓ પાછા ભેગા થઈ ગયા છે ભાઈ, અમારા અહીંયા પાછળ રહી ગયા હતા આની હિસાબે હો. આ બધાને માયા રખવી દેશે.
નહીં નહીં યાર, સાચું કહેવાય, દર્શનભાઈ થોડી સ્ટેમિના સારી બતાવી છે.
હવે થેલો લેશે ને ભાઈ?
અમારા વડીલ હતા, એમની માટે થોડુંક અમારે રહેવું પડે ને યાર.
ના ના, સાચી વાત છે ભાઈ. મને ઘણીક
સબકા સાથ સબકા વિકાસ અમારા મોદીજીએ કીધું છે, તો એ પ્રમાણે રહેવું જોઈએ ને, બરોબર ને વડીલ?
રાહ જોઈને બધા ભેગા થઈ ગયા છે. હવે નજીક છે ભાઈ અને થોડુંક ચઢણ બાકી છે. હાલ ભાઈ હવે બેગ દર્શન હોની લેશે. તો એકદમ સરસ મજાનું લોકેશન yamunotri dhaam. ઊંચા ઊંચા ડુંગરાઓ જોઈ લ્યો ભાઈ, ઊંચા ઊંચા ઝાડવાઓ, સરસ મજાના પાણીના ઝરણાઓ અને એકદમ બરફનું ઓગળેલું પાણી ભાઈ. તમે જુઓ કેવા ઝરણા છે સરસ મજાના, ઉપર બરફના પહાડો છે ભાઈ. અને અહીંયાથી સરસ મજાના જો આવી રીતે જવાનું છે રૂટ તમે જોઈ શકો આ ડુંગરાઓમાં. અને હજી અહીંયાથી લગભગ આપણે 1 થી 1.5 કિલોમીટરનું ચઢાણ બાકી છે. પણ ભાઈ આ બધું રમણીય વાતાવરણની મજા લેવાની કંઈક મજા જ અલગ છે ભાઈ. ભૈરવ મંદિરે પહોંચી ગયા છીએ આપણે. અહીંયાથી 1.5 કિલોમીટર જેવું અંતર છે. થાક લાગે છે ભાઈ, ચાલીએ ધીમે ધીમે.
Like I could just die any minute. Going for a ride down the side, PCH, country limit. I don't need a guide, follow lights, take me where I wanna visit. Are you alive? Or just breathing? I'm in a race that everybody's chasing fast. They wanna be that someone on the screen at last. They ain't looking inside for their needs in life. They wanna be liked by everybody in sight. But trust me, being free ain't spotlights. No, it's long nights and it's long fights with yourself all the time to get your mind right. But if you put it
અને બરફની નદીઓ તમે જોઈ શકો, ઉપરથી પણ પાણી આવે છે. ઉપર એકદમ હિમાલય જો બરફ જામેલો છે બધો, એકદમ ચિલ્ડ પાણીનો વોટરફોલ તમે કહી શકો આને.
Just always staying on the move. I'll go all night if that's just what I gotta do.
જુઓ ભાઈ એના નજારા, સામે છે યમુનોત્રી મંદિર.
Can't afford. Memories are in what you explore. So just don't.
તો ફાઇનલી ભાઈ યમુનોત્રી મંદિર પહોંચવામાં છીએ આપણે. અને સામેથી તમે લાઈન જોઈ શકો, પાછળથી ત્યાં લાઈન છે. અહીંયા સામે રજિસ્ટ્રેશન કરાવવું પડે છે. જે આપણી પાસે રજિસ્ટ્રેશન હોય ત્યાં બતાવીને, ટોકન બતાવીને અહીંયા મંદિરનું રજિસ્ટ્રેશન કરાવીને એક કૂપન આપે છે. કૂપન ત્યાંથી કલેક્ટ કરવાનું હોય છે અને અહીંયા નીચે જમા કરાવવાનું હોય છે. ત્યારબાદ અહીંયા ઉપર આવવા દે છે અને અહીંયાથી યમુનોત્રી તરફ જવાય છે. અહીંયાથી મેઇન મંદિર આવી જશે. અને બાકી ભાઈ અહીંયાનો વ્યૂ. તો ફાઇનલી ભાઈ આપણે યમુનોત્રી મંદિર પહોંચી ગયા છીએ. અત્યારે હાલ આપણે મંદિર પરિસરની અંદર છીએ અને અહીંયા ગરમ પાણીના કુંડ છે. બધા લોકો ગરમ પાણીથી સ્નાન કરે છે, ત્યારબાદ અહીંયા ઉપર દર્શન કરવા માટે જાય છે. સામે ઉપર જે છે મંદિર છે માતાજીનું, ત્યાં આપણે દર્શન કરીને પછી બીજો એક રસ્તો છે, ત્યાંથી આપણે બહાર નીકળી જશું. તો આ છે યમુનોત્રી મેઇન મંદિર, જઈએ આપણે પણ ત્યાં દર્શન કરવા માટે. તો અહીંયા છે આ મેઇન મંદિર, યમુનોત્રી મંદિર. મંદિર પરિસરની અંદર ગર્ભગૃહની અંદર ફોટોગ્રાફીની પરમિશન નથી, એટલે બહારથી આપણે વ્યૂ લઈએ છીએ. તમે જોઈ શકો છો આ છે મેઇન મંદિર, અંદર યમુનોત્રી માતાજીની મંદિર છે. તેમજ એની પાછળ જે છે જ્યાં યમુનોત્રી નદીનું પ્રાગટ્ય સ્થાન છે યમુનોત્રીનું, એ અહીંયા પાછળથી નદી આવી રીતે વહીને આવે છે. અને અહીંયા આવી રીતે થોડીક બેઠક વ્યવસ્થા છે અને બધા લોકો દર્શન કરીને થોડીક વિસામો લેવા માટે બેઠા છે. ઉપરથી ભાઈ બરફના પહાડોમાંથી વહેતું પાણી, માં યમુનોત્રીનું પ્રાગટ્ય સ્થાન અને સરસ મજાનું એકદમ નીટ એન્ડ ક્લીન વોટર, એકદમ ચિલ્ડ પાણી છે. અને બધા લોકો જો અહીંયા યમુનોત્રી નદીમાં સ્નાન કરે છે અને સરસ મજાની ભાઈ જગ્યા છે. બાકી બેકગ્રાઉન્ડમાં તમે અહીંયાનું આખું લોકેશન જુઓ ભાઈ, આઉટ ઓફ કન્ટ્રી કરવા ફરતા તમે ચાર ધામ ફરશો ને તોય તમને ધરતી ઉપર સ્વર્ગ દેખાઈ જશે. આગળ બધા લોકો સ્નાન કરે છે. અહીંયા સામે યમુનોત્રી મંદિર છે અને આ બધા પહાડો પાર કરીને આપણે જગ્યા ઉપર આવેલા છીએ. ને એકદમ HEAVEN LOCATION છે ભાઈ, જોરદાર.
Right down the side, PCH, country limit. I don't need a guide.
આ બધા ભાઈઓથી આપણે અલગ પડી ગયા છીએ, એટલે થોડીક હવે કંઈક આગળ જઈએ, બેસીએ અને એમની રાહ જોઈએ. ત્યારબાદ કંઈક નાસ્તો પાણી કરીએ અને ત્યારબાદ આપણે નીચે જશું આપણી ગાડી તરફ, જ્યાં પાર્કિંગમાં છે ત્યાં. અને અહીંયાથી પછી સીધું આપણે ગંગોત્રી જવાનું છે, એટલે ગાડી સુધી જશું આપણે, ત્યારબાદ ત્યાંથી આપણે ગંગોત્રી તરફ જશું. સરસ મજાના દર્શન કરીને ભાઈ આપણે આવી ગયા છીએ અને નીચે પણ ઉતરી ગયા છીએ ઘણું ખરું. અને સરસ મજાનું નીચે ઉતરતા લોકેશન ભાઈ આવ્યું છે, જુઓ. અને ફોટોગ્રાફી લોકેશન છે, તો ઘડીક બધા ફોટોગ્રાફી કરવા માટે. અને હવે અહીંયા જો એકદમ ચિલ્ડ પાણીમાં હાથ પગ ધોવા માટે ઘડીક ઊભા રહ્યા છીએ. આ બરફ કરતાં વધારે ઠંડુ પાણી છે ભાઈ, પગમાં તતડાટી બોલાવી દેવું. અમારા તો ઉમંગભાઈની સામે બેઠા છે ભાઈ. હા હા, અને સરસ મજાનો ભાઈ ઉપર બ્રિજ છે, બધું પબ્લિક આ રસ્તેથી જ જાય છે યમુનોત્રી જવા માટે. બાકી ભાઈ અહીંયાના તમે નજારા જોઈ શકો.
Lights take me where I wanna visit. Are you alive? Or just breathing? 'Cause I've been living life right like I could just go for a ride down the side, PCH.
હા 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 હા, આ બરફનું પગ ભાઈ ઘડીકે આની અંદર રખાતો નથી, એટલું ઠંડુ પાણી છે.
Are you alive?
પગ કળવા મીણ્યા ઘડીકમાં તો. ઓય બાપા, વાઇબ્રેટ થવા મીણ્યા, ધ્રુજવા મીણ્યા ડોહા. હિમાલયનું પાણી કયો ને ભાઈ, એવું ઠંડુ પાણી છે ભાઈ, આની અંદર 1 મિનિટથી વધારે પગ ન રાખી શકો. તો ફાઇનલી ભાઈ આજની આપણી યમુનોત્રીની યાત્રા પૂર્ણ કરીને આજનું રાત્રિ રોકાણ આપણે અહીંયા કર્યું છે. અને અહીંયા એક ભાઈની હોટલ છે જે હજી નવું ઓપનિંગ થયું છે 3-4 દિવસ પહેલા, ત્યાં આપણે રોકાણા છીએ. અને ભાઈએ ભાઈ સરસ મજાનું આપણને પેટ ભરીને જમાડ્યા છે અને જમવાનું પણ એકદમ સરસ બનાવ્યું છે. અને અહીંયા જો ભાઈ આપણી ટીમ હજી જમે છે. ભાઈ જમવાનું કેવું લાગ્યું ભાઈ? બરોબર ને ભાઈ? હા.
એક નંબર જમવાનું બનાવ્યું છે ભાઈ.
और भाई का एक ये यहाँ पे होटल है और यहाँ इसके होटल के बाजू में भी एक दूसरा होटल है, आप यहाँ आ सकते हो। यहाँ से जो बनगांव 41 किलोमीटर है और बटकोट 30 किलोमीटर है। भाई इधर का एड्रेस आप एक दे देना परफेक्ट।
ये है सिलक्यारा बैंड है, उत्तरकाशी डिस्ट्रिक्ट, उत्तराखंड। सिलक्यारा बैंड जो 2014 में क्या 23 में जो दुर्घटना हुई थी, यहाँ पे टनल है, टनल बन रही है 4.5 किलोमीटर की। 2023 में 41 मजदूर, दिवाली के दिन की बात है ये, 40 लोग अंदर फंस गए थे। तो हमारे जो विश्वविख्यात बाबा बौखनाग जी महाराज जी हैं, उन्होंने उन्हें सकुशल बाहर निकाला था, उनको एक खरोच भी नहीं लगी थी। तो टेम्पल बना है सामने। यहाँ पे जो होटल है वो ममता पैलेस नाम से, आप लोकेशन सर्च करोगे तो Mamta palace, Mamta palace hotel, Mamta palace Silkyara bend,
Mamta palace હોટલનું નામ મમતા પેલેસ છે, સિલ્કેરા.
ये होटल का भी नामकरण नहीं हुआ है, एक ही होटल है ऐसा।
ये गोविंद पैलेस नाम से इसका नामकरण होगा अभी।
અને ભાઈની હોટલ છે જેનું હજી નામકરણ નથી થયું, પણ કદાચ ગમે ત્યારે આવો તો ભાઈને હું તમે જોઈ લો ફેસ, આ ભાઈ તમને અહીં હાજર મળશે. અને આ ભાઈ જે છે એ તમને સામેની હોટલ છે ત્યાં મળશે. તો ભાઈ thank you, બહુ મજા આવી જમવાનું.
Welcome, धन्यवाद।